નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં ટૂંક જ સમયમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું કહી રહ્યા છે નિષ્ણાંતો કે સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જશે કે નહીં? તો છેલ્લા ઘણા બધા દિવસોથી શેર બજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ સોનાના ભાવ જે છે એ સતત દિવસે ને દિવસે નવી ઊંચાઈએ સર કરતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, લગભગ 75 દિવસમાં સોનાએ રોકાણકારોને 14% સુધીનું વળતર આપ્યું છે અને સતત 3 વર્ષ સુધી સોનાએ રોકાણકારોને વાર્ષિક 17% કમાણી કરી આપી છે. તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હવે સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણ કરનારા કેટલાક લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવ જે છે એ હજુ પણ વધશે. એવામાં એવો પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે રોકાણકારો માટે સોનું વેચીને નફો કમાવાનો સમય આવી ગયો છે, કારણ કે તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું 2 દિવસથી સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે. અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, કારણ કે આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું ઉપયોગમાં લેતા હોઈએ. 1 ગ્રામ સોનું 8,209 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 82,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,20,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,955 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 89,550માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,95,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ સામાન્ય રીતે આજે ઘટતું જોવા મળી રહ્યું છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આજે સવારે ઘટતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 102 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,028 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,280માં અને 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 1,02,800 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતમાં તો અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ આગામી દિવસોની, તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ઘટશે કે વધશે, જેની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી જેની અંદર ઘટાડો કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વના દરમાં ઘટાડો કરવામાં આવે. વાત કરીએ તો 2025માં વ્યાજદરમાં ઓછામાં ઓછા 3 વખત ઘટાડો થવાની ધારણા છે, જેનાથી સોનું જે છે જેનું આકર્ષણ વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, નબળો યુએસ ડોલર. જી હા મિત્રો, ડોલરની વાત કરીએ તો ડોલર જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી સતત ઘટતો જોવા મળી રહ્યો છે. તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો શું મિત્રો તમે જાણો છો કે સોનાની કિંમતો જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવતી હોય છે? જેમ કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મોંઘી થતી જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ફુગાવાનું દબાણ, જેમાં યુએસ સીપીઆઈ ઘટીને 28 2.8% થઈ ગયું છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, ટેરિફિક અને નાણાકીય હળવાશ ફુગાવાના દબાણમાં વધારો કરી શકે છે. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમતો જે છે એ સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના ભાવમાં ઘણા બધા પરિબળો પણ સુધારો લાવી શકે છે. તો કયા કયા પરિબળો છે જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે જેમાં પહેલું પરિબળ કે વેપાર યુદ્ધનો ઉકેલ છે, જેમાં અમેરિકા અને ચીન વચ્ચેના કરકરારથી સોનાની માંગ જે છે એ ઘટી શકે છે. બીજું પરિબળની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈ નોંધાય તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, જેમાં ડોલર ઇન્ડેક્સ 105થી ઉપર અને ટ્રેઝરીની વાત કરીએ તો 4.5%થી ઉપર હોવાથી સોના પર દબાણ વધી શકે છે અને સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જઈ શકે છે. અને ત્રીજા પરિબળની વાત કરીએ તો મિત્રો, ફેડ દ્વારા ઘટાડામાં વિલંબ છે. જો ફુગાવો ચાલુ રહેશે તો ફેડ ઊંચા રાખી શકે છે અને જેનાથી સોનું જે છે જેનું આકર્ષણ પણ ઘટી શકે છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે અને ચાંદીની કિંમત જે છે એ 1 લાખની સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદી જે છે એ શું આગામી સમયની અંદર સસ્તી થશે કે નહીં? હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની માર્કેટ જે છે એ ચાંદીનું માનવામાં આવે છે. તો હવે શું આગળ સોનાની કિંમતોની અંદર શું થશે? તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે અત્યારે શેરબજાર કરતાં પણ સૌથી વધારે પ્રોફિટ સોના તેમજ ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યું છે.
તો અત્યારે વધારો જોવા મળી રહ્યો છે એ શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચીન કરી રહ્યું છે સોનાની તાબડતોબ ખરીદી અને સોનાને લઈને ચીન સૌથી વધારે સોનાની ખરીદી કરવા લાગ્યું છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોનું ક્યારે ખરીદવું? ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થશે. તો જો તમે 30,000 રૂપિયાના ભાવે વેચવા માંગતા હોય અથવા તો 30,000 સુધીનો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે ઘટાડો થશે, તો મિત્રો, 2025માં સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઉલટફેર જોવા મળી શકે છે અને સોનું જે છે એ ફરી પાછું મોંઘું પણ થતું જોવા મળી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી થતી જોવા મળી રહી છે અને આપ બધા જ જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો સતત ને સતત જોવા મળતો હોય છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી સમયની અંદર સસ્તું થશે કે નહીં, તો જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો આગામી સમયમાં સોનું જે છે એ સામાન્ય સુધારામાં જઈ શકે છે, જેની સંપૂર્ણ માહિતી પણ તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, છતાં પણ સોના ચાંદીના ભાવની માહિતી આપણે મેળવતા રહીશું નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.